જય જોહાર, જય આદિવાસી. આજના ગુજરાત જોડો અભિયાનના કાર્યક્રમમાં અહીં મારી સાથે ઉપસ્થિત વિદ્યાર્થીઓના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા, સાથે છોટાઉદેપુરના આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ એવા રાધિકા રાઠવા, સાથે છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈ રાઠવા, સાથે આજે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીમાં જેમનું આપણે સૌએ સ્વાગત કર્યું છે એવા આ વિસ્તારના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ એવા રાજેશભાઈ રાઠવા, સાથે તમામ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ, સંગઠન મંત્રીશ્રીઓ અને મહિલા મોરચાના તમામ પદાધિકારીઓ, આજુબાજુ વિસ્તારમાંથી પધારેલા પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં આજે વરસાદી માહોલ છે છતાં અહીંયા ઉપસ્થિત રહેલા આ વિસ્તારના વંદનીય પૂજનીય વડીલો, યુવાનો અને માતા બહેનો. આગળ તો વક્તાઓએ ઘણું કીધું હશે. સૌપ્રથમ તો તમારી માફી માંગીએ છીએ કે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની બાજુમાં એક કાર્યક્રમ હતો અને ત્યાં ઘણો લેટ પડ્યા છે, ત્યારે મોડું થયું છે, પણ તમારો જે ઉત્સાહ છે, તમારો જે ભાવ છે એ જોઈને ખરેખર અમને પણ આ ભાવ અહીંયા ખેંચી લાવે છે. ત્યારે સાથીઓ, વધારે હું વાત નહીં કરું, પણ તમે જોયું હશે અમારા જેવા અહીંયા કેટલાય યુવાનો છે. એ યુવાનો હોય કે અમે બધા હોય, જ્યારથી અમે જાણતા અને સમજતા થયા છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું સરકાર છે, એમનું શાસન છે, પણ આટલા 30 વર્ષના શાસનમાં એમણે શું આપ્યું છે આપણને? મેં અહીંયા છોટાઉદેપુરની જનરલ સિવિલ હોસ્પિટલમાં ગયા વર્ષે મુલાકાત લીધી હતી. ડોક્ટરોની ત્યાં ભરતી નહોતી, જગ્યાઓ ખાલી હતી, સાધનો યોગ્ય નતા, ડિલિવરી માટેની બહેનોને રિફર કરવામાં આવતી હતી. એ જ પ્રકારે અહીંયા પુનિયાવાડની ધરતી પર આજે ઊભા છે ત્યારે અહીંની એકલવ્ય મોડલ શાળાની પણ મેં ગયા વર્ષે મુલાકાત લીધી હતી. આ વિસ્તારમાં શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, એ બાબતે પણ ભૂતકાળમાં અમે રજૂઆતો કરી છે. અહીંયા જીએનએમના નામે બોગસ કોલેજો ચાલતી હતી, અહીંયા નકલી સિંચાઈની કચેરી હતી, ત્યારે પણ અમે સરકારને અહીંયા આવેદનપત્ર આપીને અહીંયા વિરોધ પ્રદર્શન કરીને ધ્યાન દોર્યું છે. ત્યારે જ્યારથી 2022ની વિધાનસભાની ચૂંટણીમાં ચૂંટાયા અને ચૂંટાયા બાદ જ્યારે અમે ગુજરાતના આદિવાસી અંબાજીથી ઉમરગામના વિસ્તારના લોકોના કામકાજ કરવાનું શરૂઆત કર્યું, લોકોના અવાજ બનવાનું શરૂઆત કર્યું, તમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હોય, મનરેગા કૌભાંડની યોજના હોય, નલ સે જલના કૌભાંડની યોજના હોય, 73 AA ની જમીનોના કૌભાંડની યોજના હોય કે આ વિસ્તારમાં નર્મદાનું પાણી મળે, એનો અવાજ આપણે જ્યારે પણ કર્યો છે ત્યારે આ સરકારને બધું ગમતું નથી. અને સરકારે અહીંની વરવી વાસ્તવિકતા સ્વીકારવાની જગ્યાએ વિકાસ, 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 એમના વિકાસની રથયાત્રાઓ એ લોકો ફેરવી રહ્યા છે. ત્યારે અમે બધા સરકારમાં આવી રજૂઆતો કરી, એમને વાસ્તવિક ચિત્ર બતાવીએ એટલે સરકાર પોલીસનો ઉપયોગ કરીને અમારા જેવા ધારાસભ્યને પણ જેલોમાં મોકલે છે. તમે જોયું હશે, હમણાં બાપુએ કીધું, યુવરાજસિંહ જાડેજાએ, કે મંત્રીમંડળ હમણાં બદલે છે, પણ આપણા વડવાઓ કહેતા હતા કે ભેંસ ઓછું દૂધ આપે તો ભેંસના ખીલા બદલવાની કરતા આપણે ભેંસ જ બદલી નાખવા પડે. ત્યારે આ લોકો ભલે મંત્રીમંડળ બદલતા હોય, આવનારા 2027માં આપણે બધાએ સરકાર જ બદલી નાખવાની છે. ત્યારે આપણે સરકાર જ બદલી નાખવાની છે. 30 વર્ષ એ લોકોને આપ્યા છે. માત્ર ભ્રષ્ટાચાર, આપણા વિસ્તારમાં એક નાનું કામ કરાવવા માટે આપણે પૈસા આપવા પડે એટલો મોટો ભ્રષ્ટાચાર એમણે કર્યો છે. એ ઉજાગર કરીએ એટલે અમારા જેવા નેતાઓ પર પોલીસનો ઉપયોગ કરીને ખોટા કેસો કરવામાં આવે છે. તમે જોયું હશે, હમણાં એટીવીટીની યોજનાની મીટિંગ છે એમ કરીને અમને બોલાવ્યા. એટીવીટીની યોજના એટલે તમે જાણો છો, આપણા વિસ્તારના લોકોના પીવાના પાણી, રોડ, રસ્તા, ગટર લાઈન, આવાસ, શિક્ષણ, આરોગ્ય માટે અમારે આયોજન કરવાનું હોય. છતાં આ લોકોએ પ્લાનિંગ બંધ મને બોલાવ્યા અને ત્યાં કોન્ટ્રાક્ટરોને એમાં સભ્ય તરીકે એમણે લીધા. ત્યારે મેં એટલી જ રજૂઆત કરી કે અમે ચૂંટાયેલા લોકો અહીંયા સભ્ય તરીકે બરાબર છે, અમે કોઈ પણ એનજીઓ, કોઈ પણ બહારના કોન્ટ્રાક્ટરો કે કોઈ પણ એજન્સીઓને અહીંયા સભ્ય તરીકે અમે ગ્રાન્ટ આપવાના નથી. બસ આટલી વાતમાં ત્યાંના ભાજપના લોકોએ મારી સાથે પ્રાંત અધિકારી કચેરીમાં ઝઘડો આખો કર્યો. તમે જોયું હશે, નાની એવી બાબતમાં આખો ઝઘડો કર્યો અને ત્યાંના સાંસદ આખું ટોળું લઈને આવ્યા, આખા જિલ્લાની પોલીસ એમના ગૃહમંત્રીએ મોકલી આપી અને મને તાત્કાલિક ધોરણે એરેસ્ટ કરી લેવામાં આવ્યો, મારી ધરપકડ કરવામાં આવી. ત્યારે તમે જોયું હશે, જે પ્રકારે પોલીસે મારી સાથે વર્તન વ્યવહાર કર્યો, ધક્કો માર્યો, ધક્કા મુક્કી કરીને ઘસડી ઘસડીને જીપમાં બેસાડીને એ લોકો લઈ જવા લાગ્યા. મારા પરિવારના લોકો મને મળવા માટે આવ્યા.
મારા સાથી આગેવાનો મળવા માટે આવ્યા, પણ ભાજપના નેતાઓ, એમના ગૃહમંત્રીનું પોલીસ પર એટલું બધું દબાણ કે આખી રાત રાજપીપળાની જેલમાં રાખવામાં આવ્યા, પણ ઘરેથી લાવેલા ટિફિન કે કપડાં કે કોઈ વસ્તુ મને આપવા નહીં દીધી. એક સામાન્ય બાબત જ્યારે બને તો મામલતદાર બેઠા હોય અને મામલતદાર ત્યાં તમને અડધા કલાકમાં જામીન આપી દેતા હોય છે. ત્યારે આવી સામાન્ય બાબતમાં પણ 307 જેવી ગૃહમંત્રીના ઈશારા પર ગંભીર કલમો નાખવામાં આવે અને એ કલમોના આધીન મને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. સેશન કોર્ટમાં મારા વકીલો જે મેં કર્યા હતા મારા કેસ લડવા માટે, એ વકીલો ગેટ પર આજીજી કરે કે સાહેબ, અમે ચૈતરભાઈના વકીલો છે, અમને અંદર જવા દો, અમે કેસ લડવા માટે આવ્યા છે. છતાં પોલીસ પર એટલું બધું ગૃહમંત્રીનું દબાણ કે પોલીસ એક પણ વકીલને અંદર નહોતા આવવા દેતા, આજીજી કરે અને બાદમાં કોર્ટમાં મારા જામીન રદ થયા. તમે સોશિયલ મીડિયા, મોબાઈલના વિડીયો થકી જોતા હશો. સામાન્ય બાબતમાં નર્મદા જિલ્લાનો વતની એટલે મને નર્મદા જિલ્લાની જેલમાં રાખવા પડે, એની જગ્યાએ મને વિતાડવા માટે સેન્ટ્રલ જેલ વડોદરા, જે સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ, અંગ્રેજો વખતની જેલમાં મને રાખવામાં આવ્યો. ત્યાં 1600 થી 1700 પાકા કેદીઓ, કોઈને 10 વર્ષની સજા પડે, કોઈને 15 વર્ષની, કોઈને 20 વર્ષની, કોઈને આજીવન પડે, કોઈને ફાંસીની સજા પડે, કોઈ આતંકવાદની પ્રવૃત્તિમાં પકડાય, કોઈ ગોધરાકાંડમાં પકડાય, એવા કેદીઓ સાથે એકલા કોટડીમાં હાઈ સિક્યુરિટીમાં મને રાખવામાં આવ્યો. એક અંધારી કોટડીમાં અંદર ટોયલેટ, બાથરૂમ, અંદર પીવાનું પાણી, અંદર જ જમવાનું આવે એટલે સવારે ખોલીને પકડી લેવાનું અને જેલનું જમવાનું, જેલની સાદડી પર ઊંઘવાનું. એમ કરી કરીને ઘરના મળવા આવે, મુલાકાત નહીં આપે. મારા આગેવાનો બરોડા જેલ પર આવીને આખો દિવસ બેસે, પણ સરકાર મુલાકાત નહીં આપે. ઉપરથી એટલું બધું ગૃહમંત્રીનું દબાણ કે મને એ પ્રકારની જેલમાં એમણે રાખવું પડ્યું. તમે જોયું હશે જેલમાંથી છૂટ્યા બાદ અને જેલ દરમિયાન પણ મેં જેલ બદલીની માંગ કરી હતી મારા વકીલે કે ચૈતરભાઈ જ્યાં રહે છે ત્યાં ખૂબ સાપ નીકળે છે. મેં જે કોટડીમાં મને રાખવામાં આવ્યો ત્યાં જ્યારે મને દિવસે ખોલવામાં આવે એટલે બ્લેક કોબરા નીકળે, ફેણિયા નાગ, જે ફેણથી નાગ એ ડંખ મારે એટલે અડધા કલાક કલાકમાં માણસ મરી જાય. ત્યારે મેં જેલની બદલી માંગી, ત્યારે કોટડીની બદલી પણ ના થાય, જેલની બદલી પણ ના થાય. અને એમ કરતા કરતા તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ કરતા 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 એક અઠવાડિયું, એક મહિનો અને 80 દિવસથી વધારે દિવસો મારે જેલમાં કાઢવા પડ્યા.
મેં જેલથી ડરતો નથી મારા મિત્રો, જેલથી મને જરાય ડર નથી. પણ જ્યારે કોઈ વાંક ગુના વગર, જ્યારે એમના ગૃહમંત્રીના ઈશારા પર, ભાજપ સરકારના ઈશારા પર, એમના નેતાઓના ઈશારા પર આપણે વગર વાંકે જ્યારે જેલ વેઠવાનું આવે ત્યારે આપણને ઘણું દુઃખ થાય છે. ત્યારે આવી પરિસ્થિતિમાં એમનું આયોજન હતું કે ચૈતર વસાવાને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પતે ત્યાં સુધી એમને છોડવા નથી, એમને છૂટવા નથી દેવા. પોલીસ અધિકારીઓ સરકારના ઈશારે ખોટા ખોટા સોગંદનામા રજૂ કરે. ત્યારે તમારા બધાના પ્રાર્થના હશે, તમે બધા મારી ચિંતા કરતા હશો. કેટલી મારી માતા બહેનો મારા માટે વ્રત પણ રાખતા હતા, ઉપવાસ કરતા હતા, કેટલે માનતા રાખતા હતા અને એના લીધે 80 દિવસ પછી છૂટીને હું આવ્યો છું. ત્યારે તમને મળવા માટે આજે તમારી વચ્ચે હું ઉપસ્થિત રહ્યો છું. આ વેદના એટલા માટે તમને અમારે કહેવી પડે. આ લોકો ગાડીઓ લઈને અમને પણ લેવા આવે છે, અમને પણ કહે છે કે મંત્રી બનાવી દઈએ. મંત્રી બની જઈએ, પૈસા થઈ જાય, બંગલાઓ, પ્રોપર્ટીઓ અમારી થઈ જાય. પણ જે સામાન્ય લોકોએ અમારા પર ભરોસો કર્યો છે, જે સામાન્ય લોકોનો અમે અવાજ બનીએ છીએ, એ અવાજ એમના ત્યાં જવાથી, એમના પિંજરામાં રહેવાથી અમારાથી અવાજ ના નીકળે, એટલા માટે અમે જેલો પણ વેઠી લઈએ છીએ અને તમારા માટે અમે લડીએ છીએ. ત્યારે જેલમાંથી જ્યારે માંડ 80 થી વધારે દિવસો પછી ખબર પડી, સિપાહી આવીને કીધું, તમે તૈયાર થઈ જાઓ, તમારા પરિવાર અને તમારા આગેવાનો તમને લેવા માટે આવ્યા છે. હું 9, 9:30 વાગે બહાર નીકળ્યો. બહાર નીકળતાની સાથે મારા આગેવાનો બધા હતા, મારા પરિવારના લોકો ત્યાં હતા. 80 દિવસ જેલમાં અને એ પણ બંધ કોટડીમાં મેં કાઢ્યા, એટલે મારું મગજ પણ અડધું જતું રહ્યું. ત્યાંથી બહાર નીકળ્યો અને તરત મારા વકીલો અને મારા આગેવાનોએ કીધું, ચૈતરભાઈ, સરકારે તમારી સાથે જે કર્યું, અમે બહુ મહેનત કરી, તમને કાઢવા માટે બહુ ટ્રાય કરી, વકીલોએ બહુ આર્ગ્યુમેન્ટ કર્યા, પણ સરકારના ઈશારે પોલીસે ખોટું એફિડેવિટ રજૂ કરે, સોગંદનામા રજૂ કરે અને તમને એમણે નર્મદા જિલ્લા